નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આજના બાળકો આઉટડોર ગેમથી દૂર થઈ રહ્યા છે. હવે તેઓ મોબાઈલમાં ઓનલાઈન ગેમના વ્યસની બન્યા છે અને તેમનું ભવિષ્ય ખરાબ કરી રહ્યા છે. આવા બાળકોના માતા અને પિતાએ સતર્ક રહેવું જોઈએ. તેમના ઓનલાઈન ગેમ રમવા પર રોક લગાવવી જોઈએ. ગેમ માટે એપ્લિકેશનની ખરીદી કરવાનું ટાળવું જોઈએ. મોબાઈલમાં એ મુજબ સેટિંગ બદલવા જોઈએ. એપ્લિકેશન ખરીદવા માટે ડેબિટ અને ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યા સ્થિત રામ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા પછીના બીજા દિવસે પણ રામલલાના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. વહેલી સવારથી જ ભક્તો લાઇનમાં જોવા મળ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભક્તોને એન્ટ્રી આપવામાં આવી હતી. હાલ આને લગતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ ભક્તો પર હુમલા મામલે કાર્યવાહી. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે રવિવારે રાત્રે મુંબઈમાં રેલી કાઢીને રહેલા ભક્તો પર ચોક્કસ ધર્મના લોકોએ હુમલો કર્યો હતો. તાજેતરમાં મહારાષ્ટ્ર સરકારે તેમને આંચકો આપ્યો છે. આરોપીઓના ગેરકાયદેસર બાંધકામોને બુલડોઝર વડે જમીનદોસ્ત કરવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળના મીરા રોડ પર બારથી પંદર મિલકતોમાં તોડફોડ કરવામાં આવી હતી. ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસે વ્યક્તિગત રીતે આ પગલાંની સમીક્ષા કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીજેપી ચીફ જેપી નડ્ડાએ કહ્યું છે કે આગામી લોકસભા ચૂંટણીમાં નરેન્દ્ર મોદીને સત્તા પર લાવવા માટે ગુજરાતમાં ફરી એકવાર છવ્વીસ સીટો જીતવી જોઈએ. રાજ્યના લોકોને વિકસિત ભારત અને સમર્થ ભારત બનાવવાનો ભાગ બનવા જણાવ્યું છે. તેમણે કહ્યું છે કે તેમને વિશ્વાસ છે કે તેઓ આગામી ચૂંટણીમાં અગાઉના રેકોર્ડને ભૂંસી નાખતા વધુ બેઠકો જીતશે. નોંધનીય છે કે ભાજપે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની ચૂંટણીમાં છવ્વીસ બેઠકો જીતી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.